નમસ્કાર મિત્રો, આપણે આજે આઈફોનના પાછળના ભાગે જે લોગો આપેલ છે તેના વિશે જાણીએ. ઘણા iPhone યુઝર્સને એ ખબર પણ નથી કે જે પાછળના લોગો આપેલ છે એમાં પણ ટચ વર્ક કરે છે. તો ચલો મિત્રો, આજે એના સેટિંગ્સ વિશે આપણે માહિતી મેળવીએ.
સૌથી પહેલાં આપણે આઈફોનના સેટિંગમાં જવાનું છે. સેટિંગમાં ગયા પછી તેમાં આપણને ઓપ્શનમાં એક્સેસિબિલિટીનો ઓપ્શન જોવા મળશે, તેના પર ટચ કરવાનું છે. તેના પર ટચ કરીશું એટલે આપણે તેમાં ટચનો ઓપ્શન જોવા મળશે. ટચમાં ગયા પછી લાસ્ટમાં નીચે સ્ક્રોલ કરીએ, બેક ટેપ ઓપ્શન જોવા મળશે. તેના પર બે ઓપ્શન જોવા મળશે, ડબલ ટેપ અને ટ્રિપલ ટેપ. એમાં કોઈ પણ ઓપ્શન તમે કરી શકો છો. મેં એને ડબલ ટેપ પર ટચ કર્યું છે. ડબલ ટેપમાં ઘણા બધા ઓપ્શન જોવા મળે છે. જે પહેલું નનનો ઓપ્શન છે તેના પર રાખવાથી કોઈ સેટિંગ્સ અંદર રહેતું નથી. એમાં એપ સ્વિચર છે, camera, control center, front camera, home, lock rotation, lock screen, mute, notification center, screenshot, shake, Siri, spotlight, torch, volume down, volume up. તમે કોઈ પણ ઓપ્શન ચૂઝ કરી શકો છો. એક્સેસિબિલિટીના પણ ઘણા બધા ઓપ્શનો અંદર જોવા મળે છે. કોઈ પણ તમે ઓપ્શન ચૂઝ કરી શકો છો. જે જોઈ શકો છો આપણે સ્ક્રીન પર કેટલા બધા ઓપ્શનો જોવા મળે છે. આ બધા ઓપ્શનમાંથી કોઈ પણ તમે સેટ કરી શકો છો તમારી જે યોગ્યતા હોય એ પ્રમાણે. આપણે આમાં અત્યારે ટોર્ચને ઓપ્શન સિલેક્ટ કરશું. ટોર્ચ સિલેક્ટ કર્યા પછી આપણે બે બહાર આવી જશું. બહાર નીકળ્યા પછી આપણે તેમાં હોમ સ્ક્રીનમાં જઈ ડબલ ટેપ કરશું. ડબલ ટેપ કરશું એટલે આપણને ઉપર નોટિફિકેશન ઉપર લખેલ આવશે બેક ટેપ. પછી આપણે ફ્લેશ લાઇટ ઓન થઈ જશે. Thank you.
નમસ્કાર મિત્રો, આપણે આજે આઈફોનના પાછળના ભાગે જે લોગો આપેલ છે તેના વિશે જાણીએ. ઘણા iPhone યુઝર્સને એ ખબર પણ નથી કે જે પાછળના લોગો આપેલ છે એમાં પણ ટચ વર્ક કરે છે. તો ચલો મિત્રો, આજે એના સેટિંગ્સ વિશે આપણે માહિતી મેળવીએ.
સૌથી પહેલાં આપણે આઈફોનના સેટિંગમાં જવાનું છે. સેટિંગમાં ગયા પછી તેમાં આપણને ઓપ્શનમાં એક્સેસિબિલિટીનો ઓપ્શન જોવા મળશે, તેના પર ટચ કરવાનું છે. તેના પર ટચ કરીશું એટલે આપણે તેમાં ટચનો ઓપ્શન જોવા મળશે. ટચમાં ગયા પછી લાસ્ટમાં નીચે સ્ક્રોલ કરીએ, બેક ટેપ ઓપ્શન જોવા મળશે. તેના પર બે ઓપ્શન જોવા મળશે, ડબલ ટેપ અને ટ્રિપલ ટેપ. એમાં કોઈ પણ ઓપ્શન તમે કરી શકો છો. મેં એને ડબલ ટેપ પર ટચ કર્યું છે. ડબલ ટેપમાં ઘણા બધા ઓપ્શન જોવા મળે છે. જે પહેલું નનનો ઓપ્શન છે તેના પર રાખવાથી કોઈ સેટિંગ્સ અંદર રહેતું નથી. એમાં એપ સ્વિચર છે, camera, control center, front camera, home, lock rotation, lock screen, mute, notification center, screenshot, shake, Siri, spotlight, Torch, volume down, volume up, તમે કોઈ પણ ઓપ્શન ચૂઝ કરી શકો છો. એક્સેસિબિલિટીના પણ ઘણા બધા ઓપ્શનો અંદર જોવા મળે છે. કોઈ પણ તમે ઓપ્શન ચૂઝ કરી શકો છો. જે જોઈ શકો છો આપણે સ્ક્રીન પર કેટલા બધા ઓપ્શનો જોવા મળે છે. આ બધા ઓપ્શનમાંથી કોઈ પણ તમે સેટ કરી શકો છો તમારી જે યોગ્યતા હોય એ પ્રમાણે. આપણે આમાં અત્યારે ટોર્ચને સિલેક્ટ કરશું. ટોર્ચ સિલેક્ટ કર્યા પછી આપણે બે બહાર આવી જશું. બહાર નીકળ્યા પછી આપણે તેમાં હોમ સ્ક્રીનમાં જઈ ડબલ ટેપ કરશું. ડબલ ટેપ કરશું એટલે આપણને ઉપર નોટિફિકેશન ઉપર લખેલ આવશે બેક ટેપ. પછી આપણે ફ્લેશ લાઇટ ઓન થઈ જશે. Thank you.